વધુ એક સ્ટંટનો વીડિયો થયો વાયરલ. એક તરફ પોલીસ હાઈ સ્પીડ રાઇડિંગને રોકવા માંગે છે, તો બીજી તરફ યુવાનોમાં સ્ટંટનો ચસ્કો જોવા મળી રહ્યો છે. યુવક દ્વારા બદનામ રાઇડરના નામના ઇન્સ્ટા પેજ પર જોખમી સ્ટંટના વીડિયો બનાવી મૂકવામાં આવે છે. આ વીડિયો જોઈને એક પ્રશ્ન ચોક્કસથી ઊભો થાય છે કે જો આવા સ્ટન્ટ કરતા કોઈક બીજાનો ભોગ લેવાઈ જાય તો તેનું જવાબદાર કોણ?